વાત કરીએ ગીર સોમનાથની, તો girsomnath તીર્થમાં જે કહી શકાય સોમનાથ તીર્થમાં ભાવિકોમાં જે ઘોડાપુર આવ્યું છે, ત્યારે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, જ્યાં સોમનાથ તીર્થમાં જે ભાવિકોનું ઘોડાપુર જોવા મળ્યું છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ઘોડાપુર ઉમટી પડ્યું કે જ્યાં મંદિરના દ્વાર ખુલતાની સાથે જ લાંબી કતારો જોવા મળી. ત્યારે ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા કે જ્યાં ભાવિકોએ સોમનાથ તીર્થના દર્શન કર્યા. ત્યારે શ્રાવણનો સોમવાર શિવ ભક્તો માટે ખાસ દિવસ છે.
શ્રાવણ માસના શુભારંભે આજે પ્રથમ દિવસે જ સોમવાર છે, એટલે મોટી સંખ્યામાં લોકો વહેલી સવારે 4 વાગ્યાથી જ સોમનાથજીના દર્શન માટે અત્રે પધારેલ છે. ખાસ કરીને આ મોટી સંખ્યામાં આવતા લોકો માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તથા નગર સેવા સદન સાથે સંકલન કરી અને લોકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે લોકો સારી રીતે પૂજા વિધિ કરી શકે તે માટે વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરના સંકીર્તન ભવનમાં ગોઠવવામાં આવી છે, જેથી કરીને દરેક લોકોને પૂજાનો લાભ લઈ શકે. તેવી જ રીતે લોકો સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ somnath.org પરથી ઓનલાઈન માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજા નોંધાવી શકે અને ઘરે બેઠા ભસ્મ તથા રુદ્રાક્ષનો પ્રસાદ મેળવી શકે તેવી વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. જે લોકો અહીંયા મંદિરે દર્શન કરવા આવતા હોય એ લોકો યજ્ઞનો પણ લાભ લઈ શકે અને માત્ર 25 રૂપિયામાં મહામૃત્યુંજય યજ્ઞ કરી શકે તે વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા અહીંયા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં આ વખતે 5 સોમવાર આવતા.